અને માવો કેટલો નાખવો પડે?
માવો નો ના, ખાંડ.
ખાંડ જ નાખવાની હોય.
ખાંડ, દૂધ બાળે જો દૂધ રહ્યું.
જાંબુર વિલેજ જોવા જેવું એકવાર. ગીરના જંગલમાંથી પસાર થતા હરણા જોયા, ખુશ થઈ ગયા હરણ જોઈને.
સામું જોઈ રહ્યા છે એ લોકો પણ સામે કહી રહ્યા છે, ઉતારો અમારો વિડીયો, લોંગ પોઝ આપો, ફોટોગ્રાફી કરવા મારી.
અમારે અહીંયા કાઠિયાવાડમાં કહેવાય છે ને, એક આપણે જૂના ગીતની એક કહેવત છે એવી, હેજી તારા આંગણિયા રે પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે.
હમ
અને અમારે જે કાઠિયાવાડની ધરતીની અંદર જે તમને આવકારો મળે છે ને, તે તમે બીજી જગ્યાએ કોઈ પણ જગ્યાએ જાઓ તમને મીઠો જવાબ પણ નથી મળતો.
ગરમા ગરમ લાઈવ થાબડી રેડી થઈ ગઈ છે.
પહોંચી ગયા છે જાંબુર. એક મસ્ત મજાની વસ્તુ બતાવું તમને, તમે જોઈને ખુશ થઈ જાઓ. તો જોરદાર બધા આફ્રિકન જેવા લાગે છે, આપ જોઈ શકો છો દોસ્તો.
હા ભાઈ આવે છે તો Gujarati છે.
જો આ Gujarati છે,
જો આ ભાઈ આવે, જો ચાલતો. અને પેલા બહાર બહેનો બેસા છે.
આ બધા તમે જોઈ શકો છો. જાંબુર, જાંબુરનું ગામ આવી ગયું છે, મસ્ત મજાનું.
કેમેરો કરે ને તો ઓલા ભાઈ, ઓલા બેન છે ને વાળ ઓળવા માંડ્યા.
હા, કપડા ધોવા માટે બેસી ગયા છે.
કપડા ધોવા માટે બેસી ગયા છે બધા.
એટલે કુકડો છે ને
તો સામે ક્યાં રહ્યા
જોરદાર છે આ બધા. જો જો આ બધા તમે જોઈ શકો છો.
છોકરાઓ?
સીધું નીકળે છે.
તારે
અમે પહોંચી ગયા છે જાંબુરમાં, આપ જોઈ શકો છો. આ બધા બેઠા છે, જોરદાર. લે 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 જાંબુર મિની આફ્રિકન. ફોન ચાલુ રાખ, ફોન ચાલુ રાખ. વાહ, આ નદી છે.
જાંબુરનું ગામ આપણે બતાવી દીધું છે તમને, બહુ મસ્ત બધાનું છે. આ જાંબુર પ્રાથમિક શાળા છે.
અત્યાર સુધી જાંબુર ગામ વિશે સાંભળ્યું હતું, આજે રૂબરૂ ગામ જોયું અને અંદર ગામની અંદર ફર્યા અને બધું જોયું, ખૂબ મજા આવી ગઈ. જો
જામવાળા પાસે શ્રીજી થાબડી પેડામાં આપણે પહોંચી ગયા છે અને અહીંયા લાઈવ થાબડી બનતી હોય એવું લાગે છે. શું બેન બનાવો છો?
લાઈવ થાબડી.
લાઈવ થાબડી ગરમા ગરમ. જો અહીંયા તમે જોઈ શકો છો માવો ગરમા ગરમ ઉકળી રહ્યો છે. અને બનતા કેટલો સમય લાગે?
બે કલાક.
બે કલાકે બને?
પચાસ લીટરનું.
હા, પચાસ લીટર. અને માવો કેટલો નાખવો પડે?
માવો નો ના, ખાંડ.
ખાંડ જ નાખવાની હોય?
ખાંડ, દૂધ બાળે, જો દૂધ રહ્યું, બધું દૂધ પચાસ લીટર દૂધ હોય.
અચ્છા, દૂધ. ઓકે.
માવો બાવો નહીં ભાઈ, હું સારાની દીકરી છું, થોડી ખોટું બોલું.
હા હા હા
નહીં, કોક નાખવા અમને નથી લાગતા.
હા, મેં સાંભળ્યું છે કે લોકો માવો નાખીને પણ બનાવતા હોય છે.
નહીં નહીં, અમે ન કરી.
તમે નહીં બનાવતા, એ ઓરિજિનલ ટેસ્ટ આપો છો.
હા, ગઢવી દીકરી ખોટું ન બોલે. તમ તાર પૂછતે હોય પૂછતે.
ગઢવીની દીકરી છે, ચારણની દીકરી છે અને કહી શકે છે અમે ખોટું નથી બોલતા અને લોકોને એકદમ શુદ્ધ ખવડાવીએ છીએ. એકવાર અમારી થાબડી ચાખો, તમે વારંવાર આ જગ્યાએ ઊભા રહેશો. હું આજથી બે વર્ષ પહેલાં તો આવ્યો જ હતો આ જગ્યા ઉપર અને લાઈવ થાબડી ખાધી હતી, એટલે આજે ફરી સ્પેશિયલ ઊભી રાખી છે અને લાઈવ થાબડી ખાવા માટે તૈયાર થઈ ગઈ. પણ કદાચ મને લાગે ગરમા ગરમ નહીં મળે. નહીં મને ગરમા ગરમ ક્યારે નહીં બનાવેલી આગળની?
આખડી જ હજી તો થોડીક જ વાર લાગશે.
હમણાં જ ઉતાર્યો ઘણ.
સારું લાય હોય.
તો ચલો આપણે થાબડી પેડા ખાઈએ. થાબડી પેડા નહીં, સોરી, થા લાઈવ થાબડી ખાઈએ. લાઈવ થાબડી એક ડીશનું કેટલા લો છો?
એ આપણે સો ગ્રામની ડીશ આવે છે ને, એના ત્રીસ રૂપિયા લઈએ છીએ આપણે, અને આમ બસો એંસી રૂપિયાના કિલો.
બરોબર, બસો એંસી રૂપિયાના કિલો.
હા,
ઘરે પેંડા લઈ જવા હોય તો કે લાઈવ થાબડી જ આમ પેક કરીને આપી દો?
લાઈવ થાબડી જોતી હોય તો એ પણ આપીએ અને પેંડા જોઈએ તો પેંડા આપીએ આપણે.
બરોબર. ચલો, કોને કોને ખાવાની છે લાઈવ થાબડી? એક તમારે, બે તારે, ત્રણ. તો આ રહેવા દે ને પછી, તો પછી પીજે ને.
મારે ખાવાની.
ત્રણ, ચાર અને પાંચ.
અમારે છે.
પાંચ લાઈવ થાબડી કરી દો ને ડીશ.
હમણાં ઉપડે છે, બેસો.
ઓકે, ગરમા ગરમ ને? હા, ગરમા ગરમ આપો, વાંધો નહીં. અહીંયા તમને જામવાડા રોડ ઉપર ઘણા બધા દેશી ગોળના રાબડા જોવા મળે છે અને આ લોકો એકદમ દેશી ગોળ આપે છે. તમારે જો ખાવા હોય તો આ જગ્યાએથી તમે મંગાવી શકો છો. ઘણા બધા પોતપોતાની કંપનીના લેબલ ઉપર વેચી રહ્યા છે. આ લોકો છે વિનાયકના, તો એવા તમને ઘણા બધા જોવા મળી જશે. પણ એ ગોળ તમે ખાઓ ને એ હેલ્થ માટે એટલો સારો હોય છે ને, તો આમ તો હું કહું તો દેશી ગોળ જ ખાવો જોઈએ. અને આપણે ચા પીતા હોય તો ચાની અંદર બી ખાંડના બદલે આ દેશી ગોળનો જ ઉપયોગ કરીને ચા પીવી જોઈએ.
ઋષિભાઈ અને નિશાંકભાઈ બે જણા જઈ રહ્યા છે આ તલની જે ખેતી થાય છે એનો વિડીયો લેવા માટે. અહીંયા ખેતી થઈ રહી છે, લોકો તડકામાં પણ કામ કરી રહ્યા છે.
હું જ હોય હોય જોવાનું હું જ આપી દઉં.
ધન્ય છે ખેડૂત મિત્રોને કે જે આવી કાળઝાળ ગરમીમાં કામ કરી રહ્યા છે. અને આ શેની ખેતી થાય છે કાકા?
તલની ખેતી છે.
તલની ખેતી. આ તમે જોઈ રહ્યા છો તલની ખેતી છે અને તલ દરેકે ખાવા જોઈએ. તલ ખૂબ હેલ્થ માટે ખૂબ સારા હોય છે. તો ભાઈ એમનો ક્યારો ભરાઈ ગયો છે, તો હવે એ ક્યારા આગળ માટી નાખી પુરાણ કામ કરી દે છે અને હવે આગળ બીજા ક્યારામાં જવા દે છે પાણી. હવે આ પાણી ચાલતું ચાલતું જ્યારે એન્ડ ઉપર પહોંચે છે ત્યારે એને ફરી બંધ કરીને બીજા ક્યારામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અહીંયા ફક્ત પાંત્રીસ ફૂટના અંતરે પાણી મળી રહ્યું છે અને ભાઈએ કીધું કે તમે પાણી એકવાર ચાખો, કેટલું મીઠું છે એ. ચલો આપણે પાણી ચાખીએ. વાહ, અમૃત પીતા હોય ને એવું લાગે છે. બાકી જોરદાર મસ્ત મીઠાશ છે.
જોરદાર છે, અમૃત છે.
છે બીજું સરસ પાણી છે.
હમ.
આ હા હા.
એટલે નિશાંકને આપજો, નિશાંકને પીવું છે. કેવું લાગ્યું નિશાંક? એટલે જ કહેવાય છે કોક દી કાઠિયાવાડમાં ભૂલો તો પણ ભગવાન. આ સાહેબે અમને એટલા સાચવ્યા છે કે તમને ગરમા ગરમ લાઈવ થાબડી પેડા કે લો ચાખો અને પાણી પીવડાવ્યું છે અને આ ખેતીમાં જે ચાલે છે એ પણ અમને બતાવ્યું અને ખૂબ સારું એવું સમજાવ્યું છે. એમ થઈ ગયું કે ભાઈ કહેવત સાચી છે કે કાઠિયાવાડમાં કોક દી ભૂલો તો પણ ભગવાન.
અમારે અહીંયા કાઠિયાવાડમાં કહેવાય છે ને, એક આપણે જૂના ગીતની એક કહેવત છે એવી, હેજી તારા આંગણિયા રે પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે.
હમ
અને અમારે જે કાઠિયાવાડની ધરતીની અંદર જે તમને આવકારો મળે છે ને, તે તમે બીજી જગ્યાએ કોઈ પણ જગ્યાએ જાઓ તમને મીઠો જવાબ પણ નથી મળતો. એવા અમે લોકોને બહારથી આવતા હોય એને સાચવતા હોઈએ અને અને આવકારો પણ એને સારો આપતા હોઈએ છીએ.
તો એ ગીત એ ગીત જે રીતે તમે ગીતમાં ગાઈને બતાવો ને.
હેજી તારા આંગણિયા હે પૂછીને કોઈ આવે રે, આવકારો મીઠો આપજે. એમ.
વાહ વાહ વાહ, thank you.
ગરમા ગરમ લાઈવ થાબડી બનીને તૈયાર થઈ જવા આવી છે. હજી હજી દસ પંદર મિનિટ જેવું લાગશે કે અડધો કલાક?
હા, દસક મિનિટ લાગે.
દસેક મિનિટ, વાંધો નહીં, ઉતાવળ નથી. તમે તાર મસ્ત ગરમ ગરમ કરીને હરખું પાકે ત્યારે આપજો.
ત્યારે આ શું છે, સફેદ છે ને, હજી કાચું છે.
હા, ઉતાવળ કરીને ખાઈશું અને પછી મજા નહીં આવે તો ધક્કો ખાધેલો વસૂલ નહીં થાય.
હા, બરાબર.
ઈ જાય છે.
ગરમા ગરમ લાઈવ થાબડી રેડી થઈ ગઈ છે. સો ગ્રામના ત્રીસ રૂપિયા છે,
બસો એંસીના કિલો.
બસો એંસીના કિલો.
બીજું દસ વીસ
આ કેટલા લીટર નાખ્યું?
ચાલીસ.
ચાલીસ લીટર. હવે આને ફરી ગરમ કરીને ફરી થાબડી બનાવવામાં આવશે લાઈવ. અહીંયા તમને જ્યારે પણ આવો ત્યારે લાઈવ થાબડી ગરમા ગરમ ખાવાનું અહીંયા મળી રહે છે. તો જામવાળા બાજુ નીકળતા હોય ત્યારે શ્રીજી દુકાનનું નામ છે, ત્યાં આગળ એકવાર ચોક્કસ રોકાઈને આ લાઈવ થાબડીનો ટેસ્ટ લેજો.
ગીર નેહડામાં ખાવાની મજા કાંઈ અલગ છે.
ફાઇનલી મારા હાથમાં આવી ગઈ છે ગરમા ગરમ લાઈવ થાબડી. ખૂબ ગરમ છે, પણ આ વસ્તુ ગરમ ખાઈ હોય ને તો જ અસલ મજા આવે. કેવો લાગ્યો?
મસ્ત.
ખરેખર બહુ આ ગળ્યો અને મોજ આવે એવો છે કા ખા ટીચર.
તું શૂટિંગ કરવા
હા,
ચાખીને કે કેવો લાગ્યો?
હોય આવે.
હજી તો ગરમ છે,
અરે ગરમ થોડો ફૂંક મારીને પીએ. સોરી, ખા.
દાજી જવાય એટલો ગરમ છે.
અડાર તો ખરા તું મોઢે યાર.
એની દાંત કરી
ટીવી ચાલુ કર.
સારો મસ્ત.
સારો છે તો તો પછી એટલે જ મેં સ્પેશિયલ ઊભી રાખી તમને બધા ખવડાવ.
બેન, મજા આવી ગઈ હો, ખૂબ મસ્ત સરસ બનાવ્યો હતો. અરે વાહ!
જો આપ જંગલનો રસ્તો જોઈ શકો છો, જબરદસ્ત છે, મોજ આવી જાય એવો છે. તમે પણ જંગલમાં જાઓ છો કે નહીં, કોમેન્ટથી અમને જરૂર જણાવજો.
કયા જંગલમાં તમે મુલાકાત લઈ ચૂક્યા છો એ પણ જંગલ જણાવજો. અને આ જંગલમાં જે રોડ બની ગયો છે એટલા માટે ફોરેસ્ટ ખાતાનો ધન્યવાદ.
અહીંયા નેસ છે અને અહીંયા ઘણા બધા ઘર જોવા મળ્યા છે અને નળિયા વાળા ઘર છે અને નળિયા ઉપર આ સોલાર સિસ્ટમ પણ લાગેલી છે. એના નીચે તમે આ લાકડા જુઓ, કેટલા સિસ્ટમેટિક ગોઠવેલા છે. એ આ એમનું ઘર છે.
અવાજ ના કરતા, ભાગશે ના.
અવાજ નહીં કરે.
કાન ઊંચા કરે.
આપણે આમ જ જોયે છે.
એક તો નાનું છે હાવ, બેબી હરણ.
આવ્યું, જોયું જોયું.
ચોથું નાનું બચ્ચું આવ્યું છે.
કેટલા બધા છે?
ખૂબ સામું જોઈ રહ્યા છે. એ લોકો પણ સામે કહી રહ્યા છે, ઉતારો અમારો વિડીયો, લો હું પોઝ આપું.
ફોટો પાડો.
ફોટોગ્રાફી કરવા મારી. જો વાડો બનાવીને બધા પરિવાર તરીકે સંપીને રહેતા હોય છે. દસેક જેટલા ઘર હશે.
આયર્યું મળી ગયું, ચલો.
હવે એ પાછું વળી ગયું ગાડી જોઈને. રોડ પર ઊભું ગયું. આમ તો એકલું ના હોય, બે ત્રણ બીજા હશે ગમે ને નજીકમાં. હરણ કદી એકલું ના હોય, ટોળામાં જ રહે. આગળ પાછળ ક્યાંક હોય તો કઈ.
ઊભું રહી ગયું. સારું, કેમ ખોલ્યું તમે?
એક ના ઉપરની બીજી ડાળીમાં જો, બીજું
બીજો રહ્યો, બીજો રહ્યો, ત્રીજો રહ્યો, જો રહ્યો ઉપર.
એના ઉપર ત્રીજો રહ્યો.
ચોથો રહ્યો, જો રહ્યો.
અને આ અંદર પાછળ બે બેઠા છે.
હમ.
હલો, હવે
પ્રાણીને પેલા રસ્તો આપો.
ભાગી જશે, ભાગી જશે, ભાગી જશે ઈ.
એમને જવા દો શાંતિથી પહેલા.
જા દો, જા દો, જા દો.
વન્ય પ્રાણીને હેરાન નહીં કરવા, એમને જવા દો.
આ બીજા આવે છે, ઉભા રહો બે મિનિટ.
એ સાબર આયા, સાબર આયા.
હજી આવે જ છે.
સાબર, શિંગડા વાળું સાબર આવ્યો. હા,
બધાને જવા દો શાંતિથી, જવા જતા રહો બેટા, ઉતાવળ નહીં બેટા, શાંતિથી.
પેલા લોકો ગાડી વાળા આયા ને,
હો પ્રદીપભાઈ.
હા, તે લોન તે
પેલાની ગાડી સ્પીડમાં બહુ હતી ને એમાં દોડ્યું, એને તો શાંતિથી જાત.
કઈ નહીં, ચલો. હરણ તો જોવા મળે છે. જો મિત્રો, જંગલમાં હરણ જોવા મળે છે. જો.
આવો આવશે. પાણી હોય હશે આ બાજુ ક્યાંક, એટલે પાણી હતું ને એટલે આયા.